Friends, welcome to Meaning in Gujarati channel. Calibration. Calibration શબ્દનો અર્થ ની બુદ્ધિશક્તિનું માપ કાઢવું, માપનું અંશાંકન નક્કી કરવું કે સુધારવું તે, માપાંકન, માપ આંકણી, ક્રમાંક નિર્ણય કે પરિણામ માપન થાય છે. Calibration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. All the measuring devices require calibration. અર્થાત બધા માપન ઉપકરણોને કેલિબ્રેશનની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Complete the routine maintenance and calibration of the scientific instruments. અર્થાત વૈજ્ઞાનિક સાધનોની નિયમિત જાળવણી અને Calibration પૂર્ણ કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.